તારીખ પચીસના રોજ જૂનાગઢના પૂર્વ ડેપ્યુટી મેયર તથા અખિલ સૌરાષ્ટ્ર રઘુવીર સેનાના સુપ્રીમો ગિરીશભાઈ કોટેચાના જન્મદિવસના ઉપલક્ષ્યમાં ગિરીશભાઈ કોટેચાના નિવાસસ્થાને ગિરિવિલામાં બ્લડ ડોનેશન કેમ્પનું ભવ્ય આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં નોબેલ કોલેજના અસંખ્ય વિદ્યાર્થીઓ તેમજ સમગ્ર જૂનાગઢના નાગરિકો ઉમટી પડતા આ બ્લડ કેમ્પમાં કુલ પાંચસો ત્રીસ બોટલનું ડોનેશન એકઠું થયું હતું, જે જૂનાગઢ માટે એક રેકોર્ડ કહી શકાય. આ બ્લડ બોટલોને જૂનાગઢ તેમજ રાજકોટની અલગ અલગ સંસ્થાઓમાં મોકલવામાં આવેલ. આ આયોજનને સફળ બનાવવા જૂનાગઢના અલગ અલગ જ્ઞાતિઓના મહાનુભાવોએ હાજરી આપી ગિરીશભાઈ કોટેચાને જન્મદિવસની શુભકામના પાઠવેલ તેમજ બ્લડ ડોનેશન કેમ્પને બિરદાવેલ.
નિમિષા.
ચાલશે, ચાલશે.
પટ્ટી દે. કોઈના કપડામાં ન પડાવી લીધા.
બરોબર, રાધેશ્યામ.
મજામાં.
રાધેશ્યામ, રાધેશ્યામ. એક નંબર હો.
અપના ઘર ખાતેસિધ્ધિ વિનાયક મંદિરે ગણેશ ભગવાનનું પૂજન અર્ચન કરવામાં આવેલ. વિજયભાઈ કિકાનીના સાનિધ્યમાં હવન યોજવામાં આવેલ. ભાવિકોએ હવન પૂજન અર્ચનમાં ભાગ લઈ ધન્યતા અનુભવેલ. રિપોર્ટ પ્રવીણ વઘાસિયા.
ઉદ્વર્તનાર્થે નમસ્કારાન સમર્પયામિ. ફલમુખવાસ્તામૂલમ હિરણ્યદક્ષિણાં પરિકલ્પયામિ. સાત પ્રદક્ષિણા દેવા ભૂમો પ્રાદેશમ કુર્યાન. પાણીની ચમચી ભરી રાખવાની.
શ્રી રામ ભગવાન.
અસ્મિન કુંડે પંચભૂતાસો અસ્ય સાવધો વૃષભો રવિ દેવો
પ્રજાગત વૃષભો રોદવીતિ દેવો.
દેવો મર્ત્યા આવિવેશ.
યો નમઃ ધ્યાયે ધ્યાનમ સમર્પયામિ. ત્રણ ચમચી જલ પધરાવીએ. આવાય દેવતાભ્યો નમઃ. ધૂપમ આઘ્રાપયામિ. દીપમ બિંદુરુત્તરરૂપમ નાદ સંધાનમ શંભુહિતા સંધિ શૈષા ગણેશ વિદ્યા ગણકર્ષે નિત્ય ગાયત્રી છંદ ગણપતિ દેવતા. ઓમ ગં ગણપતયે નમઃ. એકદંતાય વિદ્મહે વક્રતુંડાય ધીમહિ તન્નો દંતિ. સર્વે ગ્રહા શાંતિકરા ભવન્તુ. મહાદેવજીની યાદ કર દેવાના. ઓમ વિશુદ્ધ જ્ઞાન દેહાય ત્રિવેદી દિવ્ય સર્વભૂતાઃ સંભૃતમ બૃહદાજ્યં.
વાયવ્યાનારણ્યાગ્રામ્યાस्य.
અગિયાર હજાર આવતા વર્ષે અગિયાર હજાર થઈ જશે. આમ પાહિ પાહિ સમંતાત સ્વાહા. ઓમ વાગ્મયસ્ત્વં ચિન્મયસ્ત્વં આનંદમયસ્ત્વં બ્રહ્મમયસ્ત્વં સચ્ચિદાનંદાત્યોષી ત્વં પ્રત્યક્ષં બ્રહ્માસि ત્વં જ્ઞાનમયો વિજ્ઞાનમયોસि સ્વાહા.
વર્ષ અપના ઘર પ્રતિવર્ષ ભાદરવા સુદ ચોથના દિવસે એક હજાર એકસો અગિયાર લાડુ મોદકનું હોમ કરવામાં આવે છે, યજ્ઞ કરવામાં આવે છે. વિશ્વ શાંતિ માટે, વડીલોની તબિયત સુધરીને સારી રહે અને સુખ માટે, સુખ માટે આ યજ્ઞ કરવામાં આવે છે દર વર્ષે. આ ઓગણત્રીસ વર્ષ પહેલા આની સ્થાપના કરવામાં આવેલ છે આ સિદ્ધિવિનાયકની આજના દિવસે, એટલે પાટોત્સવ પણ છે. અને એ પ્રતિવર્ષ નિમિત્તે આમ તો દર સુદ ચોથે હવે અમે યજ્ઞ શરૂ શરૂ કર્યો છે, પણ દર ચોથે યજ્ઞમાં સુદ ચોથમાં એકસો અગિયાર લાડુ હોય છે, પણ ભાદરવા સુદ ચોથનું મહત્વ વધારે છે એટલે એક હજાર એકસો અગિયાર મોદકનું હોમ કરવામાં આવે છે અને દાતાશ્રીઓને બધાને પ્રસાદ લેવાનું આમંત્રણ.
સમપ્રભ નિર્વિઘ્નં કુરુ મે દેવ સર્વકાર્યેષુ સર્વદા. આજના ભાદરવા સુદ ચોથના શુભ દિને ગણપતિ મહારાજનું અપના ઘર સંસ્થાનમાં મોદક યજ્ઞ થઈ રહ્યો છે. ગણપતિ મહારાજનું પ્રાગટ્ય મહાસુદ ચોથના દિવસે થયું છે, પણ ભાદરવા સુદ ચોથનું અતિ મહાત્મ્ય બતાડ્યું છે. કારણ કે એમ કહેવાય છે કે ચંદ્રએ ગણપતિ મહારાજનું રૂપ જોઈ અને તેની મજાક કરી હતી, હાંસી કરી હતી. એટલે ગણપતિ મહારાજે તેને શ્રાપ આપ્યો કે ચોથને દિવસે જે ચંદ્ર દર્શન કરશે તો એને ચોરીનો આરોપ લાગશે. એટલે એમાંથી મુક્ત થવા માટે ત્યારબાદ ચંદ્રએ દસ દિવસનું પાર્થિવ ગણેશનું વ્રત કર્યું. એટલે ભાદરવા સુદ ચોથથી ચૌદસ સુધીનું આ પાર્થિવ ગણેશનું વ્રત એ સમસ્ત જગતમાં ઉજવાય છે. એટલે આજના દિવસે ભાદરવા સુદ ચોથના દિવસે અપનાઘર સંસ્થાનમાં અગિયાર હજાર અગિયારસો અગિયાર મોદકનો યજ્ઞ કરવામાં આવી રહ્યો છે. દર વર્ષે આ યજ્ઞનું આયોજન થાય છે અને ધર્મ પ્રેમી જનતા આ યજ્ઞનો લાભ લે છે, દર્શનનો લાભ લે છે.
ધોરાજીના ગણેશોત્સવની કમાલ, બાવલા ચોક કા રાજા બન્યા હિન્દુ-મુસ્લિમ એકતાનું પ્રતીક. ધોરાજીના બાવલા ચોક ખાતે આ વર્ષનો ગણેશોત્સવ ખરા અર્થમાં એકતા અને સૌહાર્દનું પ્રતીક બન્યો. બાવલા ચોક કા રાજા ગ્રુપ દ્વારા આયોજિત આ ભવ્ય ગણપતિ સ્થાપના માત્ર એક ધાર્મિક કાર્યક્રમ ન રહેતા હિન્દુ-મુસ્લિમ બંને સમાજના લોકો માટે એક મંચ બની હતી. બંને સમુદાયના સભ્યોએ ખભેખભા મિલાવીને આ ઉત્સવની ઉજવણી કરી, જેણે સાબિત કરી દીધું કે ધર્મ કરતા માનવતા અને એકતા વધુ મહત્વપૂર્ણ છે. આ પ્રસંગે માત્ર સ્થાનિક લોકો જ નહીં, પરંતુ પોલીસ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા. પીઆઈ ગરચર સાહેબ સહિત સમગ્ર પોલીસ સ્ટાફે હાજરી આપી અને ગણેશ ભક્તિમાં લીન થઈને આ ઉત્સવની શોભામાં વધારો કર્યો. આ ઉપસ્થિતિએ દર્શાવ્યું કે કાયદાના રક્ષકો પણ ધર્મના ભેદભાવથી પર રહીને સમાજની સુખાકારી અને એકતામાં વિશ્વાસ ધરાવે છે. આ ગણેશ સ્થાપનાએ માત્ર ધાર્મિક લાગણી જ નહીં, પરંતુ સામાજિક સદ્ભાવનાનો પણ સંદેશ આપ્યો છે. બાવલા ચોક ખાતે જોવા મળેલી આ અનોખી એકતા અન્ય શહેરો અને સમુદાયો માટે પણ પ્રેરણારૂપ છે. આ ગણેશોત્સવ ખરેખર બાવલા ચોક કા રાજા ને તેના નામને સાર્થક કરે છે, જેણે સાબિત કર્યું કે સાચી ભક્તિ એ જ છે જે લોકોને જોડે છે, તોડે નહીં. આ પ્રસંગે દરેક જણના ચહેરા પર એકતા અને ભાઈચારાનું સ્મિત સ્પષ્ટ દેખાઈ રહ્યું હતું. રિપોર્ટ જયંત વિંજુડા, ધોરાજી.
ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
હા ભાઈ, તમે આમ દબાવો ને, બધે દબાવો.
એડવોકેટ હર્ષદ ચાવડા. આજરોજ ધોરાજીના શ્રી ભગવતસિંહજી બાપુના સાનિધ્યમાં ભવ્ય અને દિવ્ય ગણેશ મહોત્સવનું આયોજન કરવામાં આવેલ છે. આ તબકે ધોરાજીના પીઆઈ સાહેબ શ્રી આજરોજ અત્રે ઉપસ્થિત રહીને પ્રથમ દિવસની આરતી એમના દ્વારા કરવામાં આવેલ છે અને આ તબકે નાના નાના ભૂલકાઓ દ્વારા જે વિશિષ્ટ ગણેશજીની મૂર્તિ સુશોભિત કરવામાં આવેલ છે, એ મૂર્તિનું સાત દિવસનું સ્થાપન અહીંયા કરવામાં આવેલ છે અને સાંજે મહાઆરતી એટલે કે એકસો આઠ દીપની પ્રગટાવીને મહાઆરતી કરવાની રહેશે. આ તબકે ધોરાજીની વિશિષ્ટ અને ધર્મપ્રેમી, કલાપ્રેમી જનતા મોટા પાયે અહીંયા હાજરી આપે અને દર્શનાર્થે પધારે એવી બાવલા ચોક કા રાજા ગણેશ મહોત્સવના તમામ યુવકોની લાગણી અને માગણી છે. આ તકે ગણપતિ બાપ્પા!